છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારના ગુડા ગામે એક ખેડૂત પુત્રએ એવી તો કરી છે કે જેને જોઈ લોકો દંગ થઈ ગયા છે. લોકો આજે તેને એન્જિનિયરના નામે ઓળખે છે. ગરીબ પરિવારના ખેડૂત પુત્રએ આજે વેસ્ટમાંથી બેસ્ટ ટ્રેક્ટર બનાવી આજે પોતાના પરિવારના ગુજરાન માટે સહારો બન્યો છે.
હવે બે બળદની બે બળદની સાઠથી સિત્તેર હજાર રૂપિયા કિંમત છે. એમાં એના ખાવા માટે ખર્ચો પચાસ હજાર. એમાં નંદુભાઈ ટ્રેક્ટર બનાવ્યું, ચાલીસથી પિસ્તાળીસ હજાર બનાવ્યું છે. એના ઘર માટે ખેતી અને લોકોનું પણ ખેતી કરે છે કપાસ અને એની રોજગારી પણ મળી રહી છે.
આજે આ ગુડા ગામમાં નંદુભાઈ નાયકા ખાલી ધોરણ સાત પાસ છે, પરંતુ એને નાનપણમાંથી એક રમકડામાં બનાવવામાં શોખ હતો. એમાં પાણીની મોટર હું બનાવેલી પેલો બી નાની, એવું કરતાં કરતાં એના ઘેરે ભંગાર મોટરસાઇકલ હતી, એનો આઈડિયા એને આવ્યો કે મેં ટ્રેક્ટર બનાવું. એમ ટ્રેક્ટર જે બનાવ્યું એન્જિનમાંથી અમુક દાગીના નવા લાવીને બનાવ્યું, ત્યારે પછી એને એક મોટરસાઇકલ એન્જિન આગળ જતું હોય, પાછળ તો રિવર્સ જતું ના હોય, પણ એને એવો પણ વિચાર જાતે કર્યો કે હું પાછળ આને રિવર્સ માટે લઈ જાઉં. ટ્રેક્ટર બનાવ્યું ખરું, પણ એને ખેડવા માટે રિવર્સ તો પાછળ જવું પડે. ત્યારે રિવર્સ ઘેર બનાવ્યો, પછી બધી જ સગવડ એમાં ટેપ કરી, લાઇટો કરી, પછી જે આના એન્જિન છે એને ઠંડુ પાડવા માટે મોટા ટ્રેક્ટરને રેડિએટર હોય અને રેડિએટરની એટલે પંખાઓ આગળ મૂક્યો ઠંડુ પાડવા માટે, એ પણ એની જાતે જ આઈડિયા કરી અને આ રીતે કલ્ટી બનાવી. અત્યારે ખેડવા જાય છે અને ખાસ વધારે તો ખેડવા માટે મોટા ટ્રેક્ટરો એમને ખેડે, પણ આંતરખેડ કરવી હોય કપાસની અંદર કે દિવેલાની અંદર ત્યારે આ ખૂબ ઉપયોગી આ ટ્રેક્ટર પડે છે. તો અત્યારે નંદુભાઈ આંતરખેડ કરવા માટે કપાસમાં જઈશ ત્યારે એને પાંચસો રૂપિયા. એ ગામના વતી તમારા માધ્યમથી પત્રકારો જે આવે છે એ આગળ છેક આખા ગુજરાતમાં પ્રસરે અને કોઈક એનજીઓ કે સંસ્થા દ્વારા આમને કંઈક આગળ વધે તો વધારે તો બીજું કોઈ આવે નહીં, પણ અમે તમારો આશા રાખીએ છીએ કે તમે આને ખૂબ મોટી ફેમસ કરે અને આને કંઈક આગળ વધવાની કોશિશ કરે એવું અમારે વિનંતી છે.
મારું નામ નંદુ નંદુ નાયકા, ગામ ગુડા. હું સાત પાંચ ધોરણ ભણેલો છું. હે મારે આમાંથી ટ્રેક્ટર બનાવવાનો મારે એ જ વિચાર આવ્યો કે મેં મારા ઘરે બળદ પણ નહોતા અને હું મજૂરી કરવા ગયો, તેથી મને વિચાર આવ્યો કે હવે ખેતી મારે ઘરે કરવી હોય તો કેવી રીતે કરવી ખેતી. એથી મારે મને વિચાર આવ્યો કે હવે હું ખેતી કરું તો મારે ટ્રેક્ટર છે, બળદ છે, લાવવું મોંઘા પડે. બળદ તો મોંઘા પડે, સાઠ સિત્તેર હજારના જેવા બળદ આવે, એ હું એટલો ખર્ચો કરી શકું એવું નથી. એટલા માટે મારે ઘરે એક બાઇક જૂની પડેલી, તેથી મારા ઘરે સામાન પડેલો જૂનો ભંગાર વેસ્ટ, એનામાંથી મેં આ ટ્રેક્ટર ઊભું કર્યું. મારે લગભગ એક વર્ષ, એક દોઢ વર્ષ જેવું આમાં લાગ્યું.
અત્યારે શું કરો છો, કેવી રીતે?
અત્યારે હું ખેતી આનાથી ખેતી કરું, વાવણી પણ આનાથી થઈ જાય છે ને બહાર કપાસમાં જે ખડ કાઢવાનું પણ કામ ચા આનાથી જ કરું છું ને રોજગારી પણ મળી જાય છે.
કેટલાનો ખર્ચ થયો હશે અને કેવી રીતે વિચાર આવ્યો?
આમ આમાં ખર્ચ લગભગ ત્રીસથી ચાલીસ જેટલો ખર્ચો આવ્યો. અને આ વિચાર મારે તેથી આવે કે આમ મારા ઘરની ખેતી પણ થઈ જાય અને બહાર કંઈ કપાસમાં કંઈ ખડ કાઢવું હોય કે ચાસ તાણવા હોય તોય થઈ જાય.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે એ જ અપેક્ષા છે કે કંઈક મારાથી કંઈક મદદ કરતા હોય તો સારું.